નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ સૌથી મોટી ખબર સામે આવી રહી છે, પીએમ મોદીને લઈને દુઃખદ ખબર. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો વડાપ્રધાન મોદી વિવાદિત નિવેદન, કહ્યું કે વિશ્વમાં મહાત્મા ગાંધીને કોઈ જાણતું ન હતું, વિપક્ષ લાલ ગુમ. જી હા મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે બ્રિટિશ ડાયરેક્ટર રિચાર્ડ એન્ડમોર ગાંધી ફિલ્મ બનાવી ન હતી ત્યાં સુધી ગાંધીજી વિશ્વમાં, જો કે મિત્રો, ગાંધીજી મહાન વૈશ્વિક આગેવાન હતા અને તેમને વિશ્વમાં જે સન્માન મળ્યું છે જે કોઈ અસ્તિત્વ સન્માન મળ્યું નથી. જી આ મિત્રો, આપણે વધુ જણાવી દઈએ કે લોકસભા ચૂંટણી દરમિયાન ટીવી અને સમગ્ર વિશ્વ જાણે તે જોવાની જવાબદારી આપણા રાજકીય નેતાઓની હતી, પણ તે એક ફિલ્મ ડાયરેક્ટરે પૂરી કરી હતી. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.